અમૂલ ડેરીની અંદર આખું નિયામક મંડળ, ચેરમેનથી મોડી તમામ એમના બોર્ડના સભ્યો, તમારા દીકરાઓ દીકરીઓ એ વિદેશની અંદર ભણે છે અને મારા આ પશુપાલક જે કરતા હોય માતા બહેનો, એમના દીકરા દીકરીઓ એ આ ગુજરાતમાં જ ભણે છે, એની પણ ચિંતા કરજો. પોતે પોતે તમારા ઘરનું ના વિચારશો, આ પશુપાલકનું વિચારો જે સવારે પાંચ વાગે ઉઠીને પશુપાલન કરી અને પોતાનું ઘર ચલાવતા હોય છે. અમૂલ ડેરી વિશે ફેસબુક લાઈવ થયો છું ત્યારે અમૂલ ડેરીની વાત જે ચાલી રહી છે એની અંદર મને ગઈકાલે મીડિયા મિત્રનો ફોન આવ્યો ત્યારે કે આપ નડિયાદ ખાતે કમલમ આવવાના છો? તો મેં કહ્યું શા માટે? તો એમનું એવું કહેવું હતું કે આજે આ અમૂલને ધ્યાને રાખીને આજે ભારતીય જનતા પાર્ટીએ કમલમ ખાતે બેઠક બોલાવી છે ત્યારે એટલે મારે બે શબ્દ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, ત્રણેય જિલ્લાના દૂધ મંડળી સાથે જોડાયેલા પશુપાલકોની જ્યારે વાત હોય ત્યારે આજ ભાજપના નેતાઓ, પ્રદેશના નેતાઓ જ્યારે અહીં આવીને જિલ્લામાં મિટિંગ લેતા હોય ત્યારે મારે પ્રદેશના નેતાઓને કહેવું છે કે આપ અમૂલની ચૂંટણીની વાત કરો છો ત્યારે આપ ભાજપના છો એવું બધાને કહો છો કે આપણે ભાજપની ચિંતા કરીએ, અમૂલ ડેરી આપણે બચાવવી જોઈએ. ત્યારે હું પણ બે હજાર વીસની અંદર ભારતીય જનતા પાર્ટીના ભાજપનો ધારાસભ્ય જ હતો, ત્યારે પણ આપે અમૂલનો મેન્ડેટ આપીને હું ઇલેક્શન લડ્યો હતો. એ ઇલેક્શનની અંદર આપ આગેવાનોએ, પ્રદેશના આગેવાનોએ સૂચના મુજબ વિરોધ પક્ષના લોકોને અમૂલના મત આપી એમને વિજય બનાવવાનું આખું ષડયંત્ર રચ્યું હતું. ત્યારે અમે બાર મહિના બે જ લોકો ચૂંટાયા, હાલના ચેરમેન શ્રી વિપુલભાઈ બાલાસિનોરના પપ્પુભાઈ પાઠક, અમે દસે દસ જણા તે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી લડ્યા હતા. એ દસે દસ જણા હારી ગયા હતા. તારે ભાજપવાળા તમે આગેવાનો, પ્રદેશના નેતાઓ કઈ ગયા હતા? તમે તમે રજૂઆત જાહેરાતો કરી કે અમૂલની આપણે કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી અમૂલ લઈ લેવાની છે, ત્યારે વિરોધના પક્ષના સભ્યોને આપણે મદદ કરો અને એમને જીતાડ્યા હતા. શરમ આવી જોઈએ તમને પ્રદેશના નેતાઓ, આવી જિલ્લામાં આવીને આવી મિટિંગો કરો છો ત્યારે. અને હું ત્રણેય જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને વાત કહેવા માગું છું ત્યારે આપ ભાજપ કે કોંગ્રેસને આ ચૂંટણી નથી, આ પશુપાલકોના હિતની જ્યારે વાત છે ત્યારે મેં ટૂંકા દસેક મુદ્દા જ્યારે ચેરમેન શ્રી જોડે માગ્યા ત્યારે મારી એક રજૂઆત હતી કે હું ધારાસભ્ય તરીકે આ આપની જોડે મુદ્દાની માહિતી નથી માગતો, પણ આ પશુપાલકોની હિતની વાત છે ત્યારે બે હજાર વીસથી મોડી બે હજાર ચોવીસ લગીન આપે બારે બાર બ્લોકની અંદર કેટલા ડિરેક્ટરો પોતાના બ્લોકની અંદર કેટલા પશુપાલકોના દીકરાઓને નોકરી આપી એની મેં માહિતી માગી હતી, પણ એ પણ આપ સૌ નહીં આપી શક્યા. ખૂબ દુઃખની વાત છે. અમૂલ ડેરીની અંદર છેલ્લા પાંચ વર્ષની અંદર રાજકીય આ પાર્ટીનો આ પેલી પાર્ટીનો એ રીતે કરી આપે જે લોકોને નોકરી લીધા, કયા પક્ષના છે એમાં મારે નથી પડવું, પણ જે લોકોને નોકરીની અંદર ચાલુ નોકરીથી આપે જે છૂટા કર્યા છે એને વહેલી તકે આપ નોકરી પરત લો એવી મારી માગણી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાન આવીને વાત કરે છે કે ભાઈ આ બ્લોક પ્રમાણની આપણે ચૂંટણી રહેવી જોઈએ, એટલે હું એમને કહેવા માગું છું કે જો બાર મત આપે, બારસો બારસો ડેરીના ચેરમેનશ્રીઓ જો મત આપે તો જનરલ ચૂંટણી મુજબ નાનામાં નાનો માણસ પશુપાલન કરતો કોઈ ડેરીનો કર્મચારી ચેરમેન આ ઇલેક્શનની અંદર આ કમિટી સભ્યની અંદર ચૂંટણી લડી શકે. આપણે એ કરાવવું નથી. તમારે તો એક જ કરાવવું છે કે ભાજપના નામે ભાજપના વધુ પૈસાવાળા લોકો લડે એટલે નાના માણસ કોઈ ચૂંટણી લડી ના શકે, એટલે તમારે આ બ્લોક કરાવવો છે. એટલે હું કહેવા માગું છું, જો તમે પશુપાલનના હિતની જો વાત કરતા હોય તો પછી આ જનરલ ઇલેક્શન કરાવો તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, એટલું જ મારે આપને કહેવું છે.
અમૂલ ડેરીની અંદર આખું નિયામક મંડળ, ચેરમેનથી મોડી તમામ એમના બોર્ડના સભ્યો, તમારા દીકરાઓ દીકરીઓ એ વિદેશની અંદર ભણે છે અને મારા આ પશુપાલક જે કરતા હોય માતા બહેનો, એમના દીકરા દીકરીઓ એ આ ગુજરાતમાં જ ભણે છે, એની પણ ચિંતા કરજો. પોતે પોતે તમારા ઘરનું ના વિચારશો, આ પશુપાલકનું વિચારો જે સવારે પાંચ વાગે ઉઠીને પશુપાલન કરી અને પોતાનું ઘર ચલાવતા હોય છે. સરદાર પટેલ જયંતિ નિમિત્તે અમૂલ ડેરીની અંદર ઓગણત્રીસ તારીખે એમને બહુ મોટું ફંક્શન કરી અને દરેક બારસો મંડળીની અંદર વધારે દૂધ જેને ભર્યું હોય એને બોનસ જેને વધારે મળ્યું એનું સન્માન કર્યું. ખૂબ સરસ વાત છે. હું પણ અમૂલ ડેરીના ચેરમેનને એ કહેવા માગું છું કે તમારું આખું નિયામક મંડળ, તમે પણ એક ચેરમેન જ છો, ચેરમેનમાંથી જ તમે નિયામક મંડળની અંદર ચૂંટાઈને ગયા છો, ત્યારે હું તમને કહેવા માગું છું તમારા બોર્ડના બારે બાર સભ્યો તમારા પોતાની દૂધ મંડળીની અંદર તમારા પોતાના નામે કેટલું બોનસ આવ્યું છે, જો એની ટૂંકી મને માહિતી આપશો તો આવનારાના દિવસોની અંદર હું બારસો એ બારસો ચેરમેનોને સાથે રાખી તમારો એક સન્માન કાર્યક્રમ મારે કરવો છે, તો વહેલી તકે તમારું પોતાનું કેટલું બોનસ આવ્યું છે, તમે દૂધ ભર્યું હોય તો તમારું આ વર્ષની અંદર કેટલું બોનસ આવ્યું છે એનું મને થોડીક માહિતી આપજો. ચેરમેન શ્રીના વચોટિયાની જો વાત કરીએ તો છેલ્લા બે વર્ષની અંદર અમૂલની અંદર દરેક પ્લાન્ટની અંદર વચોટિયા દ્વારા, એમના કોન્ટ્રાક્ટરો દ્વારા દરેક વસ્તુની વચોટિયા દ્વારા બધી આખી ચેનલ જ્યારે આખી સાયકલ ચાલી રહી છે, ત્યારે અમે રાજકીય રીતે પણ જો કોઈને ફોન કરીએ એમને તો કે તમારે આના મળી લેવાનું, એ નોકરીની વ્યવસ્થા કરી દેશે. એટલે અમારે તો કોઈ એ રીતે તમારી જોડે ભીખ માગી નોકરી નથી લેવાની, પણ આ પશુપાલકોના હિતની જ્યારે વાત આવે છે ત્યારે એ દૂધ ભરતા લોકોને એમના દીકરા હોય કે દીકરી એને વહેલી તકે નોકરી મળે એની ચિંતા અમે કરી રહ્યા છીએ. અમૂલની અંદર કરોડો રૂપિયાના ટેન્ડર આ પાર્ટીના લોકો સહભાગીદારી પાર્ટનરશીપ કરી રહ્યા છે, ત્યારે જો સાચા ચેરમેન હોય, સાચું પશુપાલકનું હિત ઈચ્છતા હોય તો તમે એ કોણ કોન્ટ્રાક્ટર છે, એ કઈ પાર્ટીનો છે અને કેટલા વર્ષનો એનો કરાર છે, જો એ તમે આપશો તો પશુપાલકોના હિતની વાત થશે.
આવનારા દિવસોની અંદર પ્રદેશના આગેવાનને હું કહેવા માગું છું કે આ પશુપાલકોના હિતની જ્યારે વાત છે ત્યારે આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એની પણ ચૂંટણી આવવાની છે, ત્યારે તમે એનું પણ ધ્યાન રાખજો કે આવનારા દિવસોની અંદર આ પશુપાલક તો છે જ, પણ સાથે સાથે આ મતદારો પણ છે, એની પણ તમે ચિંતા રાખજો. તો આવનારા દિવસોની અંદર તમે આ રાજકીય જ રીતે જે આ સ્ટન્ટ કરીને લોકોને જે બીવરાવાનું કામ કરી રહ્યા છો એનું આવતા આવનારા દિવસોની અંદર જો તમારે આ ભોગવવું પડશે. એટલે આ રાજકીય રીતે અમૂલ ડેરીને જો તમારે ભારતીય જનતા પાર્ટીનું જ જો નામ આપવું હોય તો અમૂલનું નામ બદલી ભારતીય જનતા પાર્ટી ડેરી નામ આપો તો પણ મને આનંદ થશે કે આપ આ સાચી દિશામાં ચાલી રહ્યા છો. મારી જોડે એક ટૂંકી માહિતી એવી છે કે અમૂલ ડેરીના એમડી એમડી તો છે જ, પણ એમના વાઈફ પણ અમૂલ ડેરીની અંદર સારી એવી પોસ્ટ પર જોબ કરે છે. ત્યારે આ ઘરના જાગરિયા અને ઘરના ભુવા જેવી વાત થઈ રહી ત્યારે અમૂલ ડેરીના સૌ પશુપાલકોએ વિચારવા જેવી વાત છે કે શું શું કોન્ટ્રાક્ટરો આવે કરે, એમના ને એમના હોય એટલે એમને જે ફાવે કરતા હોય છે અંદર. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ પશુપાલકોના હિતની જ વાત કરજો. મહેરબાની કરીને કોઈની ખોટી વાતોમાં ના આવશો. રાજકીય રીતે તમે જે કોઈ પાર્ટીના હોય, જે પાર્ટીનું કામ કરતા હોય એની સાથે મારે કોઈ લેવા દેવા નથી, પણ આવનારા દિવસોની અંદર જેવું આ પ્રદેશના આગેવાનો અમૂલ ડેરીની ચિંતા કરે છે એવું ગામે ગામ તમે ગામે ગામની એક વિગત લેજો, તમારા સ્થાનિક જે કોઈ એસપી લાગે છે એસપી જોડતી માહિતી લેજો કે ગામે ગામ આ દારૂના સ્ટેન્ડો ચાલુ થઈ ગયા છે, એની ચિંતા કરો. આ પશુપાલકની ચિંતા અમે કરીશું, એ તમે ના કરશો. તમે આખા ગુજરાતની જ્યારે ચિંતા કરતા હોય ને ત્યારે દરેક ગામના ગામે ગામ મંદિર હોય તો પણ, ચોકડી હોય તો સ્ટેન્ડ ચાલુ થઈ ગયા છે, એની ચિંતા કરો. પશુપાલકોની ચિંતા ના કરશો. તમે આ ખોટી રીતે ભાજપના નામે જો આટલા બધા એમએલએ હોય, ચૂંટાયેલા હોય તો એમને રાજકીય રીતે ખોટી રીતે બદનામ કરવાનું આ અમૂલની જવાબદારી ના આપશો આપશો. તમે જે એની આખા ગુજરાતની ચિંતા કરો છો એ આ ગામે ગામ દારૂના સ્ટેન્ડ ચાલુ થઈ ગયા છે ને એની ચિંતા કરો. આ ખેડાના એસપીને ત્રણ ત્રણ વખત મેં રૂબરૂ ફોન કર્યા કે આ આટલી આટલી જગ્યાએ સ્ટેન્ડ ચાલે છે, પણ ફોન કર્યાના અડધા કલાક પછી તો પેલો બુટલેગર પકડાઈ જાય બે બોટલો સાથે, અને પાછો એનો એક કલાક પછી બુટલેગર કામ ચાલુ કરી દે એનું જે સ્થિતિ પ્રમાણે. એટલે એનું એ ચિંતા તમે કરો, અમૂલની ચિંતા ના કરશો. એ પશુપાલકોની ચિંતા અમે જ્યારે કરીએ છીએ ત્યારે પશુપાલકોના હિતમાં જ કરીએ છીએ. અમારે કોઈ સિમ્બોલથી લડવું નથી. તમે મેન્ડેટ આપ્યો છો તોય પણ વિરોધવાળાને જીતાડવાનું કામ કરો છો. બે હજાર વીસમાં તમે આ જ કામ કરેલું છે. એટલે મહેરબાની કરીને પ્રદેશના નેતાઓને મહેરબાની કરીને વાત કરું છું કે અમૂલની જ્યારે વાત આવે ત્યારે પશુપાલકોની હિતની વાત કરજો. આ ખોટી રીતે બીવરાવાની વાત ના કરતા મહેરબાની કરીને. વચ્ચે અમૂલની જ્યારે વાત ચાલે છે ત્યારે સત્યાવીસ નવે સાધારણ સભા થઈ ત્યારે પણ અમુક ડિરેક્ટરોએ વિરોધ કર્યો કે મુંબઈની અંદર પાંચ વર્ષ પહેલા જે આપણે જમીન લીધી, અમૂલ તરફથી દસ્તાવેજ કરવા જાય છે, દસ્તાવેજના દિવસે અમૂલ પાછા જઈને એમના ચેરમેન શ્રીના માણસો જઈને દસ્તાવેજનું કામ બંધ રખાવે છે. એટલે મૂળ આમનું કંઈક સેટિંગ ના થયું હોય તો આવું કરતા હોય એવું મારું જાણવા મુજબ કહેવું છે. ત્યારે આવી ખોટી અંદરો અંદર પશુપાલકોના હિતની વાત કરો, તમારા ઘરે લઈ જવાનું ના કરશો. દૂધના પૈસાનું ખોટું કરેલું અહીંનું અહીં જ ભોગવવું પડશે, દવાખાનામાં જ જશે. એટલે પશુપાલકોની હિતની વાત કરજો. અને મોટી મોટી સભા હોય ત્યારે મારે કહેવું પડે છે કે છાશનું વિતરણ થાય, અમૂલ છાશનું વિતરણ થાય, એનું પણ કરો, અમે ના નથી પાડતા. પણ સાથે સાથે પશુપાલકોના જ્યારે હિતની વાત આવે ત્યારે એમના ઘરે પણ પ્રસંગ હોય ને તો પણ અમૂલ તરફથી મફતમાં છાશનું વિતરણ એમના ઘરે જાય એની જરા ચિંતા કરજો. હું તમારી સાથે જ છું, કોઈ રાજકીય રીતે કોઈ પક્ષની વાત કરવા માંગતો નથી. દરેક સભા હોય ત્યારે અમૂલના ચેરમેન એમની વાહવાહ કરવા અમૂલની કોથળીઓ છાશ મોકલે, એના હાથે મને કોઈ વાંધો નથી. પણ મારા પશુપાલકના ઘરે પ્રસંગ હોય તો તમે એટલી ચિંતા કરજો કે ભાઈ એના ઘરે છાશનું વિતરણ થાય, એ ઘડીએ પૈસાની લાલચ ના રાખતા. ચૂંટણીમાં હારી જવાની બીક લાગે છે ત્યારે આ પશુપાલકોની વાત આવે છે ત્યારે મારે તાત્કાલિક કાલે એમને મિટિંગ બોલાવી એટલે મારે લાઈવ થવું પડ્યું છે. ત્યારે હું કોઈ આગેવાનને બદનામ કરવા નથી માગતો, પણ મહેરબાની કરીને ત્રણેય જિલ્લાના સૌ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના હોય કે કોંગ્રેસના હોય કે અન્ય કોઈ પક્ષના હોય, સૌ આગેવાનોને બે હાથ જોડીને વિનંતી કરું છું. ત્યારે આ જે યુદ્ધ ચાલી રહ્યું છે, યુદ્ધની અંદર આપ સાચા વ્યક્તિને માર્ગદર્શન આપજો એવી આપણી જોડે હું આશા અને અપેક્ષા રાખું છું. પશુપાલકોની યાદ ભારતીય જનતા પાર્ટીને બહુ આવે. ચૂંટણી હોય ને, ચૂંટણીના દિવસે હવારમાં આગલા દિવસ રાતે કતલની રાત હોય ત્યારે દરેક પાર્ટીના લોકો એવી ચિંતા કરતા હોય કે ભાઈ પરાની અંદર મારો પશુપાલક રહેતો હોય, વહેલો દૂધની ડેરીએ દૂધ ભરવા આવે અને દૂધ ભરતો ભરતો એ દૂધ ભરીને ઘરે ના જતો રહે ને આપણો મત ના રહી જાય એની ચિંતા કરતા હોય, ત્યારે આપે પેજ પ્રમુખોને આ ચિંતાનો વિષય બનાવતા હોય છે, એને જવાબદારી આપતા હોય. ત્યારે પણ તમામ પક્ષના લોકો તમારા પેજ પ્રમુખોને કહેજો કે ભાઈ, આ કોઈ પક્ષની ચૂંટણી નથી, આ અમૂલ ડેરીની એક યુદ્ધની લડાઈ છે કે સાચા પશુપાલકોના હિતની લડાઈ છે. એની અંદર તમે જઈને તમારા ગામનો જે ચેરમેન હોય એને પશુપાલકના હિતમાં જ્યારે દેશ ડેરીનો નિર્ણય થતો હોય એને મત આપે, એની એક આટલી સૂચના આપજો. અને પ્રદેશના ભાજપ પ્રદેશના નેતા પાવર બતાવે એનો મને કોઈ વાંધો નથી, તમારે બતાવવો જ જોઈએ, પણ પાવર બતાવવો હોય તો આ બાજુ રાજકોટ બાજુ જાઓ, જયેશભાઈ રાદડિયા સાહેબ જોડે જાઓ તો ખબર પડે. સાસવારે ને સાસવારે ખેડા જિલ્લાવાળા, આણંદ જિલ્લાવાળા, મહીસાગર જિલ્લાવાળાને દબાવવાનો ધંધો ના કરજો. તમે પશુપાલકના જો હિતની વાત કરતા હોય ને તો અમૂલની અંદર રાજકીય રીતે કોઈ જાતની કોઈ મિટિંગ મહેરબાની કરીને ના કરતા. અને જો આ પશુપાલકો એના હિતની વાતમાં આવશે ત્યારે જ્યાર જ્યાર પશુપાલકો જોડે રહેવાનું થશે તો હું ચોક્કસપણે એમની જોડે ઊભો રહીશ. અને આપ સૌ પશુપાલકોના હિતમાં જ્યારે આપ સૌ લાઈવ જોડાયા છે ત્યારે આપ સૌ
આપ સાંભળી રહ્યા હતા પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી સાહેબને. અને અમૂલ ડેરીની અંદર જ્યારે આવનારા સમયમાં જે ચૂંટણી યોજાવાની છે અને તેને લઈ અને જિલ્લાનું રાજકારણ ગરમાયું છે, અને જ્યારે ચૂંટણી પદ્ધતિની અંદર હવે ફેરફાર કરવાની સભાસદો વાત કરી રહ્યા છે અને તેના વિશે કેસરીસિંહ સોલંકી જણાવી રહ્યા હતા અને પોતાના સોશિયલ મીડિયાની અંદર લાઈવ થઈ અને સમગ્ર સભાસદોને આ સંદેશો આપ્યો છે. તેમજ જે ભારતીય જનતા પાર્ટીનું એક જૂથ જેની અંદર અમૂલ ડેરી વિશે ચર્ચા કરવા માટે મિટિંગ થઈ હતી, ત્યાં કેસરીસિંહ સોલંકીને બોલાવવામાં આવ્યા ન હતા અને તેને લઈને પણ કેસરીસિંહ સોલંકીએ સવાલો ઊભા કર્યા છે અને સોશિયલ મીડિયાની અંદર લાઈવ થઈ અને પોતાની સ્પષ્ટતા કરી છે.